ઓગસ્ટ માસમાં દેશના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાત સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થતાં પૂર આવવા પૂર જેવી સ્થિતિ પણ થઈ શકે. વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં પડે. જ્યાં વરસાદ ખાબકે ત્યાં એક એકાએક ભારે વરસાદ ખાબકી જવાની શક્યતા રહે. જો કે પ્રથમ પખવાડિયામાં લગભગ કોઈ મોટી સિસ્ટમ બનવાની શક્યતા ઓછી છે. આમ છતાં ગુજરાતમાં પહેલી, બીજી, ત્રીજી ઓગસ્ટમાં લગભગ વરસાદ વરસાદ થવાની શક્યતા રહેશે. છૂટાછવાયા ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. જો ત્રીજી તારીખથી વધારે વરસાદ થઈ જાય તો પછી મોટા પૂરાનો વરસાદ ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેશે. તારીખ છથી દસ ઓગસ્ટમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ તેર ચૌદમાંથી એમજીઓ સક્રિય થતાં લગભગ વૈશ્વિક લેવલ ઉપરની સિસ્ટમો સક્રિય થતાં ટ્રોપિકલ સ્ટોર્મ પ્રશાંત મહાસાગરમાં બનવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમની અસર એમજીઓ ભારત ઉપરથી પસાર થતાં લગભગ ભારતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ અઢારથી વીસ, એકવીસ અને બાવીસમાં રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં વધુ વરસાદી ઝાપટા પડી શકે. પરંતુ ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં બંગાળનો ઉપસાગર વધારે સક્રિય થતાં ડીપ ડીપ ડિપ્રેશન થવાની શક્યતા રહેશે અને તેની અસર અરબ સાગરમાં આવતા અરબ સાગરમાં પણ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. જોકે ઓગસ્ટમાં ડીપ ડિપ્રેશન કે ચક્રવાત બને તે જોવું રહ્યું તે એક અભ્યાસનો વિષય છે, કારણ કે લગભગ ઓગસ્ટમાં ભાગ્યે જ ચક્રવાતો બની શકતા હોય છે. આમ છતાં આ સિસ્ટમના કારણે લગભગ મુંબઈ પશ્ચિમ ઘાટમાં તો ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને મુંબઈથી મહારાષ્ટ્રના ઘણા ઉપલા ભાગોમાં લગભગ આઠથી દસ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યારેક વધુ વરસાદ ખાબકી શકે અને દક્ષિણ ગુજરાતમાં તાપી નદીનું જળસ્તર વધી શકે. દમણગંગા પણ નદીમાં પણ પ્રવાહ આવી શકે અને કાવેરી નદીનું જળસ્તર પણ વધી શકે. પરંતુ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આ સિસ્ટમ બનવાથી ભારેથી અતિભારે વરસાદ થતાં કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે. જોકે હાલમાં તો સૌરાષ્ટ્રના ઘણા ખેડૂત ભાઈઓ વરસાદની રાહમાં છે અને ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થતાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે. પણ આ વરસાદ જે છે એ અલગ અલગ ભાગોમાં થવાની શક્યતા રહેશે. જ્યાં પર્વતાકારમાં મેઘ ચડે ત્યાં ખાબકી શકવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમના કારણે ગુજરાતમાં ફરી ગુજરાત જળતરબોળ બનવાની શક્યતા રહેશે. આ સપ્ટેમ્બરમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ વાવાઝોડા જે છે આ વખતે નવેમ્બર માસથી જ શરૂ થઈ જવાની શક્યતા રહેશે દરિયામાં, જે ડિસેમ્બરની શરૂઆત સુધીમાં રહેવાની શક્યતા રહેશે. જી.